ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છે. એક મસ્ત મજાના બપોર થઈ ગયા છે અને અત્યારે ફરીથી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે અમે બધા જઈએ છીએ ફામે.
ફામે.
તો પહેલા તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુજી, જય દ્વારકાધીશ. બધે મજા? અમે તો બધે મજામાં છે. તમે મીંદરા મીંદરા નહીં, મીંદરી.
મીંદડી, વાહ મીંદડી વાહ.
હા,
હાલો તો મમ્મીની બધા તૈયાર થાય છે એટલે હમણાં તૈયાર થઈ જાય પછી નીકળીએ બધા માટે, કારણ કે અમારે સવારે ઉઠીને ઓલા સવારે ઉઠીને જવાનું, આજ તો બપોરે જવાનું થયું અને ત્યાંથી પછી બહાર જવાનું છે, એટલે કન્ટિન્યુ રહેજો. ક્યાં જાય છે, શું છે એ બધું પાછળથી તમને કહું. મમ્મી તો આવી ગયા છે. બહાર કોઈ લઈ
હાલે ખાલી.
જો બા આવી ગયા છે.
હાલે મીંદરી તો બે મજામાં છે.
સાસુમાં જો ગારા માઇલા આવે છે તો
એ સાસુમાં, એ સાસુમાં તો બહુ મસ્ત ગઈ.
પપ આવડ્યા છે.
એ સાસુ ના
સારું હાલો તો નીકળીએ. અને અત્યારે આપણે વ્લોગની શરૂઆત કરી છે ઉપરકોટમાં. સારું હાલો તો જઈએ ઉપરકોટ અને બધાને દેખાડું હું છે.
કઈ બાજુ તમારે જવું?
અહીંયા નવું રિનોવેશન થયું હતું, પછી હું બીજી ફેરી આવ્યો. પહેલી ફેરી તો અહીં વ્લોગ બનાવતો નતો, અત્યારે વ્લોગ બનાવી. સારું હાલો તો જઈએ. તો અત્યારે અહીંયા હજી તમે રખડવાનું ને બધે ફરવાનું ચાલુ કર્યું તો વરસાદ આવી ગયો. તો ત્યાં અહીંયા આવું વરસાદ ન આવે એવી જગ્યા છે, ત્યાં ઊભા રહી ગયા છે. અને દેવલી આવી છે.
બાર બતાવો ને કેવું લહરાય છે, શેવાર કેટલો છે બતાવો, બહુ લહરાય અહીંયા.
તાર મમ્મી કે
ઈ નથી આવ્યા. શું હે
એ પટો દી અહીં પહેરવાનો. અને આ બારોબાર સેવા છે, અહીંથી લઈ રહ્યા ને એટલે સીધા હેઠળ વહી જાય.
તમને?
હમણાં દેખાડું તમને, બાયણે નીકળું વરસાદ ગયા બસ. હાલ હાલ નીકળે હાલ.
હાલ દેવલી
હે આમાં જ કંઈ દેખાતું જ નથી. આઈફોન લેવા જવાનો હમણાં, આઈફોનમાં ઉતારું બસ દેખા આ બધી.
જૂના હોય બધું, જૂનું જૂનું બધું હોય આમાં,
એ બટા મને નથી ખબર શું છે એ જોઈ લ્યો.
જૂનું હોય બધું.
મટુક સાય કરતા હોય ઈ.
જમવું પેલા જો આવું.
દેવાંશી હવે હાલે હાલીને થાકી ગઈ છે, તો હવે મામા તેલ લે ને. હાલે વાહ હોઈ ગયા, વાહ વાહ. અને સ્પેશિયલી હાટું હું લઈ આવ્યો ભેગો, નકર કંઈ કામ નહોતું મારે.
હા, દેવલીને ફરવા તો લઈ આવ્યા અમે.
હમ
તમે ન લઈ જાવ, અમારે લઈ જવું પડે.
ધ્યાન રાખજો.
લહરાય છે આમાં બહુ.
હા પેલા ડબલમાં જ નાખીને રાખજે.
Light light light
થોડોક આયલા હતા, હવે દેવાંશીને લાગી છે ભૂખ, એટલે પહેલાં હું કહું હવે નાસ્તો કરી લઈએ. નાસ્તા વિના તો આપણે હાલે નહીં. અને આપણે હારે છે હોનાની હાકરે બાંધીને ન આવે ને, ઓલે હોનાની હાકરે તો ન કહેવાય પણ કાથાને હુંદરિયા બાંધીને ન આવે ને એવા આપણા જેઠાલાલના હાળા જેવા હાળા. મોઢું નહીં દેખાવા જોઈએ, થોડોક શરમાય માણસ,
હા બાપાના શરમ કે નહીં, શરમ કોઈને નહીં.
શરમાય શરમાય થોડીક એને. તો બોલ બે શબ્દ.
બે શબ્દમાં આપણે મેગી ખાઈ નાખીએ તો હાલો.
હાલો હારો હાલો તો જાય મેગી ખાવા. હમ
છોકરી ઉપર ચડી ગયો, નીચે ઉતરવાનું નામ નથી લેતી,
છોકરી પડી જાય ને આમાં. કા દેવલી, તારે સુનિલ મામાને ખંભે જ બે હવાનો આખું આમ ફરતો ઘુમરો માર લઈને તા લગન હેઠું ઉતરવાનું જ ને.
નીચે ઉતરતી જ નથી હવે.
હા ને હા હા આમ જોવો તમે એક ફેરી વ્યૂ જોવો, આમ સ્વર્ગ જેવી ફિલિંગ થાય અહીંયા નહીં સુનિલ, મજા જ આવે નીકળ્યા.
હા
અને એમાંય જોવો વરસાદ ઝીણો ઝીણો ચાલુ થયો.
પકડ જાડો આવ્યો
અને જોવો તમે એક ફેરી નજારો જોવો.
વરસાદ આવ્યો છે.
અને આ છે અહીંની કેન્ટીન. અને ફોન નથી બંધ છે. અહીં બધી વસ્તુ તમામ નાસ્તાને લગતી મળી જાય.
હા
અને હવે તારે શું ખાવાનું છે? ચિપ્સ. વાહ, અહીંયા આમ નાસ્તો કરવા બેઠા છે અને બધા આડા આવડા થઈ ગયા. ભેગા થયા કાજી નથી થયા?
આવે હે, એક આમ વહી ગયા ઓલી કેન્ટીનમાં ને એક બે આવે હે ને ભેગા રાખવા જોઈએ બધાને.
હમ તારે બધાને ભેગા રાખો. તેમ જો અહીંની કેન્ટીન જોવો એક ફરી.
પપ્પા, મને મેગી ગમે.
મેગી ખાવી એ ઢોરેલી છે ને આગળ આવે મગવી છે હો,
દોરેલી.
નવી હમણાં આવે.
હમણાં આવે. મેગી ખાવી ને બીજું કંઈ ખાવું?
મેગી ખાવી.
સારું હાલું તો મેગી ખાઈ લઈએ. હાલ લાગે મતી તો આવી ગયા છે હિસકવા.
દેવલી કે તો ખરા કેવી મજા આવી શકવાની
કેવીક મજા આવે હવે હિંચકા જ આપણી
કેવી મજા આવે.
તને તને
ઘેરે ભાઈ બટા,
મને તો બહુ આવે.
ઘેરે મજા આવે કે અહીંયા?
અહીંયા
અહીંયા રોકાઈ જવું આપણે,
તો રોકાવું ને તારે
તમારે તમારે ઘેરે ખાવાનું, બીજે ક્યાં નહીં દેવાનું.
હિંચકા ખાવાની એવી મજા આવે તો હું ઘડીક વાર હિંચકા ખાઈ લઉં.
અહીંયા રોકાઈ જવું.
અત્યારે આપણે વાવની અંદર આવી ગયા છે ને તમે નજારો જોવો, એક ફેર ઉપરથી પાણી ક્યાંકથી આવે છે. હમણાં વરસાદ વેર્યો ને એનો આવતો છે નહીં ને, આગળ વરસાદ વેર્યો ગજબ.
હા પાણી જો કેવું,
અને આમ જોવો પાણી પડે, ઓહો જમાવટ આવે. અને આમ જો વરસાદ ચાલુ જ હતો, આવ્યા તો ના હજી રોડે રોડ આયલા આવ્યા એટલું થયું, કંઈ જોવાનું નથી. સવારની વાત છે, અત્યારે બે અઢી જેવું થયું. અને જો પાણી જોવો તમે,
પાણી તો બતાવો ખાલી. વાહ આ નથી બતાવો આપણે.
વાહ ઉપર
વાહ કી વાવ કેવાય આને?
એ તને ખબર હોય, તું જુનાગઢમાં.
તમે હમણાં કહેતા હતા કડી કડી.
અડી કડી વાવ.
હા
હમ અડી કડી વાવ. વરસાદ રહેવાનું નામ લેવાય એમ લાગતું નથી. આમ જોવો તમે હજી એક ધારો વરસાદ સવારના આવ્યા તો એમ ચાલુ એને આ સવારનું દેવલી એક કામ સારું ગોતી લીધું કે મામાને જ હેરાન કરવાનું થાય છે પૂરેપૂરો. કા દેવલી કરવો ને મામાને પૂરેપૂરો હેરાન?
હા
હા જો એને નક્કી જ કરી લીધું.
આવું ને મારે ઘરે
હા,
તો એટલે હું કઈ આમ તારાથી બી એમ
નાસ્તો લઈ લઈ દવા.
હું તો
મૂકી દેજે, આમાં નાખી જાવ.
નહીં,
નો દી દેવલી તો મામાને
નાખ દઉં
હું તારી દઉં.
મારે દોસ્ત
હા,
દોસ્ત છે ને, કહી દે ને કે તને આજે આખો દી હેરાન કરવાનો હોય.
નહીં ક્યાં.
વાહ વાહ દેવલી, હાડો હોય તો આવો આવો, તું કે મામો હોય તો આવો.
હા
વખાણ કઈ કરી કઈ વખાણ હારા હારા. શું છે?
કૂવો હે એ મજામાં લઈ
કી કૂવો? નવઘણ કૂવો. નવઘણ કૂવો કરી ઉતરવું હોય ને તો વિચાર કરવો પડે એમ છે, કારણ કે ઊંડો બહુ છે ને પાછા પગથિયા અહીંયા છે.
ઉપરથી ધક્કો ધક્કો મારી અંદર નાખી દેતા જો માણાને.
પગથિયા તો ક્યાં ધક્કો મારી નાખી દેતા સુનિલ? હા અહીંયા જો તમે પગથિયા. અત્યારે વરસાદમાં એક તો બધું લહરે એવું છે એટલે અંદર ઉતરાય એવું છે નહીં. ડસ્ટબિનની સુવિધા જોવો તમે ખાલી. ડસ્ટબિન છે, અંદર પ્લાસ્ટિક નાખી ગયેલું. અને દેવલે હવે
હવે આપણે જઈએ ફરવા
ક્યાં જઈએ, ક્યાં ફરવા જાય છે?
હજી એવા વરસાદના માણા દેખાડો તો ખરા.
ભવનાથ.
ઘણા વરસાદ ચાલુ છે, બધા રેનકોટ પહેરી પહેરીને આવે છે અને અમે હવે બાયણે નીકળવાનું ઘેર ગયો.
હવે આપણે એન્કર લે, એન્કર કઈ લેવાનું છે એમ.
રેનકોટ લેવો તો હે?
હા હા,
હવે આપણે ઘેર જ આવું, ઘેર જવામાં રેનકોટ ન લેવાનો હોય.
હજુ ઓલો છોકરો પાસે છત્રી કેવી છે નાની નાની.
જો અને આ હે બેટરી વાળી ગાડી. ને દેવલીએ શું કીધું તું દેવલી ત્યાં?
એ હાલો આપણે બે આપણે જાય આપણે.
એ કે પપ્પા તમે આંકી લ્યો, હું સુનિલ મામા બે વાહે બેસી જાય ને પછી કે બધે રખડીએ કા, એમ કરવું ને?
હા હા,
હાલો હાલો બેહો બેહો, હાલો હાલે હાલે આવું ને તારે? હાલ હાલ બે બે હાલો હાલો બેહો, હાલો હાલો હું આંકી લઉં.
હાલો બેન, હાલો જા ગઈ
હાલ હાલો બે હાલ હું આંકલો હાલ તું બે જા, હાલ તું સુનિલ મામા બે બે જા.
હાલો તમે હાલો
હાલે સુનિલ હાલ હાલ હું આંકી લઉં, હાલ બે જા.
જો રે. હાલો
હાલો હાલો હવે આપણે અટાણ ફોર વ્હીલ લઈને બધે ઘુમરા મારવા જાવ. અને આમાં હાલવામાં એવું ધ્યાન રાખવું પડે તો વાંથી લઈ રહ્યા ને એટલે સીધા સીધા અહીંયા આવ્યો.
હાલો ના હાલો.
હવે બધા યાર હવે અત્યારે અડધું ઉપરકોટમાં જવાનું ને અડધે ના જવાનું, તો વરસાદ અતિશય વરસવા માંડ્યો છે. આમ જોવા પાણી અને છોકરીને લાગવા માંડી છે બીક ને સવારની મામાના ખંભે બેસી ગઈ છે, હજી અટા લગન બેઠી જ છે અત્યારે. એટલે ભવનાથમાં જે ભવનાથમાં કેમ જાવ બટા વરસાદમાં? સારું હાલો તો હવે જઈએ બહાર નીકળીએ. નદી જો આ નજારો અટાણે ચાલુ વરસાદનો. કયું ના સવારના બેઠા હતા ને બેઠે ઘડીક વાર વાટ જોઈ પણ વરસાદ રહ્યો નહીં.
પપ્પા પપ્પા, મને વાંદરાની બીક લાગે.
હા વાંદરાની બીક લાગે. મેં કીધું તું કે વરસાદ આવી છે ફોર વ્હીલ લેતા જઈએ, માં પડી હતી ફોર વ્હીલ તો નહીં. એ કે ગાડી ગાડી લઈને જવું હોય કે ત્યાં પાર્કિંગની જગ્યા નથી, કે ફોર વ્હીલ રહે ને એના આમ જો એવડી પાર્કિંગની જગ્યા થતે તોય પલારવા લઈને આવ્યો. હવે ઉપર છે નહીં
હવે વરસાદમાં પાણી કરી ગયું.
નહીં જ ઉપડે ભગવાન, મને ખબર જ હતી. સવારના ખોટા ખોટા પલારવા હાટું હેરાન કરવા હાટું કે નહીં ગાડી લઈને જવું ને ફોર વ્હીલ રી એમ નથી. હવા ધંધે લગાડે તારે. ને હવે વરસાદનું પાણી અડી ગયું છે. સારું હાલો ફેમિલી, તો હવે અત્યારે ઘરે જવા નીકળી છે ને અહીંયા આપણા વ્લોગને પૂરો કરી દઉં. કાલ પાસે મળીએ ફરીથી એક નવા વ્લોગને નવા વિડીયોમાં. તાલ બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.